તો રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? મજામાં જશે. આપણા બ્લોગ જોતા બધા મજામાં જશે. અને જો ભાઈ, આજે આપણે પાસે મેડીમાં આવી બ્લોગ ચાલુ કર્યો છે. અને હવે ભાઈ તમને એક વસ્તુ બતાવું, મેં આવ્યો છે એકદમ બરાબર, તમે જોઈ શકતા હશો. અને હવે આપણે ભાઈ જો એકદમનું પાણી ભરાણું છે. હાલો ભાઈ આપણે કાઠિયા ઢારા જઈએ, મને જોવું બધું આપણે. હાલો જઈએ. આખી વાડીને લેલમ છલમ પાણીથી ભરી દીધી છે ભાઈ, જોઈ શકતા હશો તમે. અને આપણે કાઠીએ ભાઈ ઓલું રોડનું કામ હાલતું હતું, તેની બાયડે અમને નાખી હતી, તો આપણે કાઠીએ પાણી જામ થઈ ગયું છે. થોડુંક પાવડેથી આમ કિંમત કરે છે. અને ભાઈ જોતા આપણા બકાલું અને પથારી ભરી ગઈ. અહીંયા આપણે બાંધ્યું હતું એ બધું ભાંગી ગયું. અને ભાઈ વરસાદી દીધી હોય ને આગળ જરીક ધીરો ધીમો પડ્યો છે. અને જો ભાઈ આપણી જુવાર એકદમ છે ને નષ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકતા હશો. અને ભાઈ આ પાણી જો આપણે અહીં ઓલરેડી ભરાઈ ગયું છે. અને ભાઈ જો આ કર્યું કર્યું હતી એ બધી ખરી ગયું છે ભાઈ. અને ભાઈ આપણે હવે આપણે આઠમું ભણી લીધું છે અને હવે આપણે નવમેથી હોસ્ટેલમાં જવાના છે, બરાબર. અને નવમું ધોરણ આપણે હોસ્ટેલમાં આવી. અને ભાઈ વ્લોગ ઉતારવાનું વેરું નહીં આવે, કારણ કે વેકેશનમાં આવીને તો જ વીડિયો ઉતારવાનું રહે. બાકી આપણે નિશાળમાં આવીશું, બરાબર. અને ભાઈ જો અટાણે તો આપણે જૂની નિશાળનો ડ્રેસ પહેરી લીધો છે. જો ભાઈ કેળું એ ભાંગી ગયું છે, બરાબર. તમે જોઈ શકતા હશો હાલત બધીની, બધું હા નષ્ટ થઈ ગયું છે ભાઈ, તમે જોઈ લ્યો એક ફેરે. અને ભાઈ બાપુની અહીંયા કંઈક કામ કરે છે, બરાબર, કામની આમ ખૂંચતા જાય છે ભાઈ આમાં. અને ભાઈ એકદમની પૂર પણ આવી ગઈ, પૂર એટલે આમ સાદી સિમ્પલ પૂર આવી ગઈ છે. અને જો ભાઈ માર્ગનું કામ હાલતું હતું ને તમને પહેલાં બતાવું, બરાબર, તમે એક ફેર જોઈ લ્યો. તો ભાઈ જો અહીંયા માર્ગનું કામ હાલતું હતું ઓલરેડી. અને માં જો ભાઈ થોડીક આમ નદી જેવું આવ્યું છે, તમને બતાવું, જોઈ રહ્યું દેખાય એને ગામનું બધે ભર્યું છે નદી જેવું. અને અહીં જો બાપુની બધું છે ને કાઠિયો અહીંયા મારો છે ને એ ભાઈ અહીં લીમડો ભાંગી ગયો, બરાબર. લીમડાને તો આ કાલે જ ભાંગ્યો તો હજી તો લીમડાને તો આપણે છે ને બાંધી જ નાખીએ હવે, બરાબર, ટ્રેક્ટરથી. કાલે જે હું કચકાણ નહોતું તો ફૂલ પવન આવ્યો હતો અને મેં ઓછો આવ્યો હતો, બરાબર. આજ તો ભાઈ જોવો ને તમે છતાં ભાઈ આમ બધું ભરાઈ ગયું છે. અને ભાઈ પાછું કાલે આપણે ખાતર નાખ્યું હતું, બરાબર, એ એક નુકસાન આવ્યું છે, તમે જોઈ શકતા હશો. અને ભાઈ આપણે બધું ખાતર આપણું અડધું જાજુ ધોવાઈ ગયું છે. હજી આમથી મેં આમ ગયો હે, આમ ઘુમરો ફરીને પાછો આવ્યો તો પાછો આમ ગયો હે, બરાબર. અને જો અહીં બાપુની આનંદભાઈની અહીંયા કરે છે, કાઢીએથી પાણી નીકળવાનું. કાઢી આપણે લીમડો અહીં મોટો હતો પણ એ પડી ગયો. બાપુ રામ રામ, હમણાં જો અટાણે એ કે વેરું નથી બાપુને, બાપુ કે વેરું નથી. અને ભાઈ જો આમ જો પાણી ક્યાંથી ક્યાં થઈને જાય, જો અહીંથી આમ નીકળી નથી શકતું ને આમથી આમ થઈને જાય છે. અને ભાઈ રોડનું કામ જે અધૂરું છે, બરાબર, એ રોડનું કામ પતે એટલે આપણે અહીં નવો કાઠિયો બનાવી દઈ. આનંદભાઈ રામ રામ. આનંદભાઈ અહીંયા ચડા બડા પહેરી લીધા છે ભાઈ. અને જો ભાઈ આમ જો બાપુ રામ રામ તો બોલો એક ફેરે.
એ કે રામ રામ હું બોલે આપણું, કે રામ રામ બની ગયું હે ભાઈ. અને કે જો ભાઈ કાઢિયો એકદમ નો આવ્યો હે, બરાબર. અને ભાઈ જો આખે આખું જો અહીંયા ઓલું ખાડા જેવું હતું, ખાડા જેવું એટલે રોડ હતો, આખે આખો પાણીનો હેઠ વાહુથી ભરાઈ ગયો હે, બરાબર. આમાંથી કોઈ નીકળી નહીં શકે, આપણે આપણો કાઠિયાનું પાણી ધોવાય નહીં, એટલે આપણે અહીંથી આમ પાટિયાનું પાણી જાય ને એ માટે કરી છે અહીંયા આમ. અને ભાઈ જોઈ લ્યો, તમને એક વસ્તુ આનંદભાઈ કહે છે કે જોઈ લે પાણી કે અહીંથી આમ જાતું નથી, તમને દેખાડું કે હવે જો કે અહીંથી આમ નહીં જાય, ડાયરેક્ટ કે વાં જ નીકળે જો નીચેથી ડાયરેક્ટ. અને ભાઈ આમ તો મસ્ત મજાનો આમ ઠંડો ઠંડો પવન આવે છે. અને ભાઈ આપણી પથારી ફેરવી નાખી છે, જુવેર ઊભી હતી ને અડધી જાજી પાડી નાખી છે, બરાબર. અને આપણા તલને તો હવે શું નુકસાન થયું એ તો ખબર નથી. અને બાકી જો ભાઈ આ ટ્રેક્ટર વાળા ટ્રેક્ટર મૂકીને વયા ગયા છે, આઘા ભાગી ગયા છે, બરાબર. લોડર વાળા લોડર મૂકીને ભાગી ગયા છે. એવો મેં આવ્યો તો ભાઈ ઓહો વાત ના પૂછો. અને જો અહીંયા બાપુજી પાણાની બધું હેરખું કરે છે. અને ભાઈ તમે જોઈ શકતા હશો આ રોડનું કામ છે હાલતું હતું, પણ એ અડધું હે હજી ત્યાં બને છે, હજી કાલ હાલતું હતું સવારે. અને આજ સવારમાં હજી તેલ ઠલવાતા હતા. અને પાછું આવી કંઈ સવારમાં ગરમી પણ બહુ થતી હતી, અમે કાંકરા વીણતા હતા. અને ભાઈ સવારમાં આવું કંઈ ખબર નથી કે મેં આવીએ, અટાણે ઉઠીને જોયું દાદા ભાઈ રદ બધે બધું રેણ વફેણ કરીને વયો ગયો હે ઓલરેડી વરસાદ. અને ભાઈ જો આવી રીતના ખાડીયું ભરી દીધી છે બધી. અને ભાઈ તમારા ગામમાં કેવો વરસાદ છે એવી કોમેન્ટ કરજો. અમારા ગામમાં તો જો ભાઈ આવો વરસાદ છે, બરાબર. તમને દેખાડું તો જો આ આખા આખા ખેતર હતા કાલે જ ભાઈ હજી અમે જો આ ઢેગલો હતો ને ઓલ હેઠે જો તમને બતાવું જરીક ઉભા રહી ગયો. આ ઢેગલો હતો ને ભાઈ અહીંયા, એ ઢેગલેથી અમે અહીંયા ખાતરનો ઢેગલો હતો, બરાબર. ખાતરનો ઢેગો આખ આખે આખો પલળી ગયો હતો, બરાબર. આપણે ભાઈ કાલ આખો દી મેં નહોતો આવ્યો, પાંચેક વાગે જરીક આમ છાંટા છૂટી આવ્યું ને, પણ એ વયું પછી પાછું ટ્રેક્ટર ચાલુ કર્યું નું. કાલ બ્લોગ ઉતારવાનું વેરો જ ના આવ્યું ભાઈ, આપણે હતા ટ્રેક્ટર રાખવા, બરાબર, એટલે વેરું ના આવ્યું. ને ભાઈ એક દી તો હે ને ફૂલ મેં આવ્યો હતો ને તમને કહેતો હતો ને કે કેરું પડી ગયું ને એ બધું, તો એ ભાઈ એને તમને કહેતો હતો ને તો એ આપણી તાલપત્રી રહી ને ઓલ ભૂકાની એ આખે આખી ઉપાડ લીધી હતી, એવો પવન આવ્યો હતો. અને હવે તો ભાઈ અટાણે હવે આમથી આમ લગભગ આવવાનું હોય એવું લાગે છે મને તા. અને અહીં બાપુ જો કામ કરે છે, બરાબર. અને આપણે અહીંયા હે ને મસ્ત મજાના ઊભા હે, આપણે હવે કામમાં ટેકો દેવા લાગી, હલો કરવા લાગી બાપુનું કામ. હા પાછો એકદમ મેં આવવાની તૈયારીમાં હે, બરાબર. પાછો આવી રહ્યો છે, હું તો એમ કહું ના આવવો જોઈએ. અને હવે ભાઈ આપણે ઘરે વેતીના થઈ ગયા હે, બરાબર. અને વાહે વાહે ઊપ ઊપ કરે છે, એ પોહાતું નથી આપણે. અને ભાઈ જો લીંબુડીમાં ફાલ પણ આવી ગયો છે. હવે ભાઈ આપણે જબર અને એ સાલા લખણી નો અને એક નાખ્યો ને હબુ બુટાને ક્યાંય ઝરવાય નહીં સાલો. આ ભાઈ ઝરવા તો હે નહીં, હવે ઉતારીને વાહેથી જોઈ લ્યો જોઈ લ્યો સાલા લખણીનો હું પાણી ખેરે પાણી તા જોતા ભાઈ. ભાઈ મસ્ત મજાના આપણે મેળીમાંથી આવી ગયા હઈ. અને હવે વરસાદ લગભગ નહીં આવે, બરાબર. તમે જોઈ શકતા હશો, બરાબર. અને અહીંયા જો ભાઈ, આખા ગામમાં તમે આખા ગામનો વ્યૂ જો. આનંદભાઈ ઊભીને જો, હજી હક નથી લેતા, પગ પસેડા પસેડ થયા હે. હવે ભાઈ, આજનો બ્લોગ અહીંયા જ કરી. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો હવે બીજા બ્લોગમાં મળશું, ત્યાં સુધી રામે રામ ડાયરાને આવજો બધા મિત્રો, બાય બાય.